જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા આયોજિત એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત ધોરણ છ થી આઠના સર્વાંગી શિક્ષણ સંગીત વિષયની રાજ્ય કક્ષાના રિસોર્સ પર્સનની તાલીમનું દાદા ભગવાન કેલનપુરી મુકામે આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર તાલીમના કન્વીનર ડોક્ટર નીલમબેન પાંડે દ્વારા દીપ પ્રાગટ્ય કરી તાલીમની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરામાં જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની ટ્રેનિંગ યોજાઈ હતી. આ ટ્રેનિંગમાં ધોરણ છ થી આઠના બાળકોને સર્વજ્ઞ જ્ઞાન આપવામાં આવ્યું હતું. ધોરણ છ થી આઠના સર્વાંગી શિક્ષણ સંગીત વિષયની રાજ્ય કક્ષાના રિસોર્સ પર્સનની તાલીમ શિબિર યોજાઈ હતી. તાલીમના તજજ્ઞ ડોક્ટર નીલમબેન પાંડે, દિલીપભાઈ પાઠક, મિલનભાઈ શાહ, સેવકભાઈ ચૌધરી, કિન્નરીબેન મહેરા, જગદીશભાઈ મકવાણા દ્વારા તાલીમનો દોર સંભાળવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યમાંથી ઉપસ્થિત રહેલ શિક્ષકોને તજજ્ઞો દ્વારા બાળગીત, અભિનય ગીત, વિવિધ ભાષાના પ્રકૃતિ ગીત, ઋતુ ગીતો, નૃત્ય, નાટિકા, હિન્દુસ્તાની શાસ્ત્રીય વિવિધ રાગ, વિવિધ વાદ્યોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલીમ વર્ગની મુલાકાતે વડોદરા ડાયટના પ્રાચાર્ય દીપકભાઈ સાહેબ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર તાલીમમાં આયોજક તરીકે કેતનભાઈ રાવલ, મહેશભાઈ સાગર, તેજસભાઈ શાહ, પ્રવીણભાઈ વાઘેલા વગેરે દ્વારા ફરજ બજાવવામાં આવી હતી. Bureau report, S twenty four news, Vadodara.